અમરેલી જિલ્લામાં ખેડૂતો સારું પાક ઉત્પાદન મેળવી રહ્યા છે. જિલ્લાના ખેડૂતો પોતાની કોઠાસૂઝ અને આવડતનો ઉપયોગ કરીને પોતાની આવક બમણી કરી રહ્યા છે. અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના અમરાપુર ગામના યુવા ખેડૂત ધર્મેશભાઈએ એક સાથે ત્રણ પાકોનું વાવેતર કરી અને મિશ્ર પાકનું વાવેતર કરી લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવી રહ્યા છે. ધર્મેશભાઈ માથુકિયાએ જણાવ્યું હતું કે પોતે ધોરણ દસ સુધી અભ્યાસ કર્યો છે અને કુકાવાવ તાલુકાના અમરાપુર ગામ ખાતે રહે છે. પોતાના પરિવારજનો સાથે ખેતી વ્યવસાય કરી રહ્યા છે અને પોતાની પાસે નેવું વીઘા ખેતી છે, જેમાં ચૌદ વીઘામાં મિશ્ર પાકનું વાવેતર કર્યું છે અને સારું એવું ઉત્પાદન મળી રહ્યું છે. ધર્મેશભાઈએ વધુ જણાવ્યું છે કે દર વર્ષે પોતે ટમેટું, મરચી, કોબી, ફ્લાવર તેમજ અન્ય પરંપરાગત ખેતી કરે છે. જ્યારે ચાલુ સિઝનમાં ચૌદ વીઘામાં મરચીનું વાવેતર કરવામાં આવ્યું હતું. મરચીમાં ગત સમયે ટમેટાના વાવેતર કરેલ હોવાથી ચાલુ સિઝનમાં મરચામાં ફૂગજન્ય રોગ આવ્યો હતો, જેથી એક વીઘે અંદાજિત ત્રીસ મણ સુધીનું ઉત્પાદન મળ્યું હતું. પોતે સતત આવક કઈ રીતે બમણી થાય તે માટે કાર્ય કરતા હોય છે અને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ઉત્પાદન મેળવતા હોય છે. ચાલુ સિઝનમાં મરચીનું નીચું ત્રીસ મણ સુધીનું ઉત્પાદન મળ્યા બાદ ફૂગજન્ય રોગ આવતા મરચીની સાથે તુવેરનું વાવેતર કર્યું છે અને હાલ તુવેરનો પાક લહેરાઈ રહ્યો છે. ચૌદ વીઘામાં તુવેરનું વાવેતર મિશ્ર પાકમાં કરવામાં આવ્યું છે. એક વીઘે અંદાજિત પંદર મણ તુરનું ઉત્પાદન થયું છે. સાથે જ કોબીનું વાવેતર પણ ચૌદ વીઘામાં કર્યું છે, જેથી મરચી, તુવેર, કોબી ત્રણેય મિશ્ર પાક તરીકે વાવેતર કરવામાં આવ્યા છે. ચૌદ વીઘામાં મિશ્ર પાકમાં મરચીમાંથી કુલ ચારસો વીસ મણ ઉત્પાદન મળ્યું છે, જ્યારે તુવેરમાંથી ચૌદ વીઘામાં બસો દસ મણ સુધીનું ઉત્પાદન મળવાની શક્યતા છે અને સાથે જ મિશ્ર પાકમાં કોબીનું વાવેતર કરવામાં આવેલું છે, જેથી એક વીઘા ત્રીસ હજાર રૂપિયાનું ઉત્પાદન મળવાની શક્યતા છે, જેથી ચૌદ વીઘામાં કોબીનું ચાર લાખ જેટલું ઉત્પાદન મળશે. ચૌદ વીઘામાં મરચીમાંથી અંદાજિત બાર લાખ સુધીનું ઉત્પાદન મળી રહેશે, જ્યારે તુવેરના ભાવ બારસોથી પંદરસો મળી રહે છે, જેથી અંદાજિત ત્રણ લાખ સુધીનું તુવેરમાંથી ઉત્પાદન મળશે અને ત્રણ લાખ સુધીનું કોબીમાંથી ઉત્પાદન મળશે. કુલ ચૌદ વીઘામાંથી અઢારથી વીસ લાખનું ઉત્પાદન થવાની આશા છે.
મારું નામ ધર્મેશભાઈ મુરજીભાઈ માથુકિયા, ગામ અમરાપુર, કુકાવાવ તાલુકો, જિલ્લો અમરેલી. અને આમ તો અમે નાનેથી ખેતીમાં લાગી ગયા છીએ બે હજાર બેથી, અને અમને શોખ પહેલેથી જ એટલો છે બધા પાક વાવવાનો. અને મિશ્ર પાકમાં એવું છે કે પણ મેં ટમેટી, મારે ગયા વર્ષે ટમેટીવાળું હતું કે નહીં મરચીમાં, એટલે હુકારો ચાલુ થઈ ગયો હતો. એટલે એક ફાલ મરચીનો લીધા પછી હુકારો ચાલુ થયો, એટલે મરચી પચી પચી મણ જેવું થઈ ગઈ પાવડર. અને સહજાનંદ બ્રાન્ડથી હું પાવડર વેચું છું, એ આગળ તમને પછી વાત કરીશ. અને ત્યાર પછી મેં એમાં કોબી સોંપી છે અને તુવેરે સોંપી દીધી. તુવેર પંદર મણ જેવું થાય એવું લાગે છે, પંદરથી અઢાર મણ જેવું. અને કોબી પચીસથી ત્રીસ હજારનો વીઘો થાય એવું લાગે છે. એવું મેં ચૌદ વીઘાનું આવ્યું છે. ચૌદ વીઘામાં તુવેર છે, ચૌદ વીઘામાં કોબી છે અને ચૌદ વીઘાની મરચીમાં છે હુકારો હતો, એના હિસાબેથી ત્રીસ મણ થઈ છે.